નમસ્કાર વેપારી મિત્રો, સ્વાગત છે આપનું getsetrentના ટ્યુટોરિયલ વિડીયોમાં. આજનો વિડીયો રહેશે લેંગ્વેજ બાબતે. અહીં આપણે જે બોક્સ આપેલું છે તમે આપની મનપસંદ ભાષા સિલેક્ટ કરી શકો છો. ગુજરાતી છે અને હિન્દી, આ ત્રણ ભાષા અત્યારે આપણે આપેલી છે. અને એવું પણ બને કે આપણા વેપારી મિત્રો છે વાપરવા માટે ઇંગ્લિશ ભાષા યુઝ કરતા હોય, પરંતુ જે ગ્રાહક વર્ગ છે તે ગુજરાતીમાં હોય કે હિન્દીમાં હોય, તો તેના માટે બિલિંગની ભાષા કેમ અલગથી બનાવી, તો તેના વિશે આપણે થોડું અહીં અત્યારે કમ્પ્લીટલી તમે પોતાની સ્ક્રીનમાં જે બી બતાવે બધું ઇંગ્લિશમાં બતાવે છે, પણ તમે જે બિલિંગ કસ્ટમરને મોકલવા માંગો છો એ ગુજરાતીમાં માંગો છો, તો તમે એના માટે અહીંયા જે સિલેક્શન ઓપ્શન આવે છે સેટિંગમાં, એપ સેટિંગ, ત્યાં તમે જે બિલ પ્રિન્ટ લેંગ્વેજ છે તે તમારે સિલેક્ટ કરવાની રહે છે.
જોઈ લઈએ.
ઇંગ્લિશ રાખશો તો ઇંગ્લિશમાં બિલ આવશે, ગુજરાતી રાખશો તો ગુજરાતીમાં આવશે, હિન્દી રાખશો તો હિન્દીમાં આવશે. અને સાથોસાથ તમે વોટ્સએપ ઉપર જે માહિતી મોકલો છો એ બી તમે ગુજરાતીમાં જે સિલેક્ટ કરેલી ભાષા હશે તેમાં આવશે. માટે તમારું ઇન્ટરફેસ બી તમારી પસંદગીનું ચૂઝ કરી શકો છો અને કસ્ટમરની ભાષા પણ તમારા પસંદગીની ચૂઝ કરી શકો છો. ધન્યવાદ.